તો ફ્રેન્ડ્સ, આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ રાજકોટનું છે. વીજળીના ચમકારા સતત થઈ રહ્યા છે અને અહીંયા તમે જુઓ, આ શબ્દો માટે મેઘમલ્હાર શબ્દ, મેઘમલ્હાર એકદમ પોઝિટિવ સેન્સમાં વપરાતો શબ્દ, પણ અહીંયા તો આ માવઠાની જેને કહીને રંજાડ છે, એક રીતે તમે કહી શકો માવઠાની રંજાડ છે. રંજાડ એટલા માટે કારણ કે અત્યારના જેને કહીએ ને કે ચોમાસાની આગોતરી તૈયારીઓ વિના ઘણા બધા લેબર્સ જે છે એ ફૂટપાથ ઉપર સૂતા હશે બિચારા. એ લોકો માટે પણ અત્યારના તકલીફ અને ખાસ કરીને ખેડૂતો માટે, આપણા ખેડૂતો માટે તેના પાક લેવાનો ટાઈમ હોય અને ઘણા લોકોએ પોતાના પાક જે છે એ કાપી લીધો હોય અથવા લણી લીધો હોય અને હવે એને માર્કેટિંગ યાર્ડે લઈ જવાનો સમય હોય. ત્યાંના પરિસ્થિતિ બહુ અઘરી બની ગઈ છે. અમુક યાર્ડવાળાએ તો કહી દીધું છે કે 2-3 દિવસ પાક લઈને નહીં આવતા, એટલે તમારો જે આ તમે જુઓ રાજકોટની પરિસ્થિતિ, સતત વરસાદ ચાલુ છે અને માથે સતત વીજળી ચમકારા મારી રહી છે. તમારા ગામમાં કેવી પરિસ્થિતિ છે કમેન્ટમાં જરૂરથી લખજો. અને આ વીજળીના કડાકા અને ભડાકા અત્યારના તમને જોઈ રહ્યા છો. સૌથી વધારે તકલીફજન્ય વાત તો એ છે કે જે લોકો અત્યારના ઓપન ગ્રાઉન્ડમાં ને એમાં જે લેબર વર્ક જે છે એ બધું સૂતા હોય એ મજદૂરોને ત્યાંના ભાગાભાગી થઈ પડી હશે. તમે જોઈ રહ્યા છો દોસ્તો આ રાજકોટની સિચ્યુએશન, આ રાજકોટનો અત્યારના માહોલ જોઈ શકો તમે, વરસાદી માહોલ, માવઠાનો માહોલ છે. માવઠાનો રાઉન્ડ 2 છે. એક સવાર બપોરના રાઉન્ડ થઈ ગયો અને બીજો રાઉન્ડ અત્યારના માવઠાનો અત્યારે થઈ રહ્યો છે અને વીજળીના ચમકારા સતત થઈ રહ્યા છે આકાશમાં.
પપ્પા, બહુ મજા આવે. વરસાદમાં આખો દિવસ રમવાનું.
ઓહો, ધીમે ધીમે ફોર્સ વધી રહ્યો છે વરસાદનો, તમે જોઈ શકો છો. એ જ રીતે આકાશમાં વીજળીઓનો ફ્લો પણ વધી રહ્યો છે.
આવો વરસાદ તો લોકો જૂન જુલાઈ મહિનાના એન્ડમાં માનતાઓ રાખે છે ને ત્યારે મેઘરાજા નથી આપતા, અને અત્યારે કટાઈમાં આપીને બેસી ગયા. ભાઈ, હજી બધી કેરી ખાવાની બાકી છે. મોટાભાગના આંબાવાડીમાંથી હજી કેરીનો પાકય પૂરો નહીં નીકળ્યો હોય માર્કેટમાંથી. ઓહો, જોરદાર અત્યારના ફ્લો વધ્યો છે વરસાદનો. તમે અત્યારના રાજકોટના સીન જોઈ રહ્યા છો. આ તમારા ગામમાં કે તમારા મહોલ્લામાં કેવી પરિસ્થિતિ છે જરા કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો.